જુઓ, યુનિફોર્મ સિવિલ કોડમાં ઘણી બધી બાબતો એવી છે કે જેમાં પરંપરાગત જે સંસ્કૃતિ છે એના ઉપર તરાપ સમાજ. તમે વિચાર કરો, આદિવાસી સમાજની સંસ્કૃતિ હોય, અમારા માલધારી સમાજની સંસ્કૃતિ હોય, આજે પણ અમારા માલધારી સમાજમાં એંસી ટકા વિવાદ હોય, ઘરેલું ઝઘડા હોય, છૂટાછેડાના કેસ હોય, તો એ અમારા આગેવાનો સુલઝાવી લે છે. આદિવાસી સમાજમાં બહુપત્નીત્વ હોય, એમના પોતાના એક રિવાજો છે. આ બધું UCC આવતા ખતમ થઈ જશે. એટલે યુનિફોર્મ સિવિલ કોડ એ ભાજપનું એક નર્યું નાટક છે. તમે જુઓ કે ઈસાઈ છે, ક્રિશ્ચન છે, શીખ છે, મુસ્લિમ છે, આ બધા માટે આ યુનિફોર્મ સિવિલ કોડ છે એ ક્યાંક ને ક્યાંક અડચણરૂપ થવાનો છે. આદિવાસી સમાજ ગુજરાતમાં એની સત્યાવીસ સીટો છે. ભાજપે સત્યાવીસ સીટોમાં ઘૂસી નહીં શકે જો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ. અમારા માલધારી સમાજ ને પણ આ અસર કરતું છે. એટલે ભલે અત્યારે કમિટીઓ રચી છે, મારે કમિટીને વિનંતી છે, રંજનબેન જે કમિટીના આગેવાન છે, તમે કીધું, એમણે મારી વિનંતી છે કે આના એક એક પાસા ઉપર તમે વિચાર કરો. આજે દરેક સમાજની પોતાની એક સંસ્કૃતિ છે, દરેક સમાજ છે. આપણે ભારતીય સંસ્કૃતિમાં આ બધા નહીં તો એક એક કોર્ટમાં કરોડો કેસ આવશે, ક્યાંથી તમે પૂરા થઈ શકશો? દરેક વસ્તુ છે એને માત્ર મતદાનની દૃષ્ટિએ હિન્દુ મુસ્લિમ કરીને ના જોવાની હોય. ભાજપ વાળાઓને મારી વિનંતી છે કે કામ કરો, કામના નામે તમે મત માંગવાનો પ્રયાસ કરો. તમે ઉત્તરાખંડમાં કેટલા મહિના થયા ભાઈ? તમે યુનિફોર્મ સિવિલ કોડ અમિત શાહ કહેતા હતા બીજે દિવસે લાગુ થયા. આ બધું જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે એમને આ યુનિફોર્મ સિવિલ કોડ દેખાય. હવે યુનિફોર્મ સિવિલ કોડ આવશે ક્યારે? ફરીથી મુખ્યમંત્રી પીસી કરશે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં. જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એના આગલા મહિને મુખ્યમંત્રી ગૃહમંત્રી ફરીથી એક પીસી કરવાના છે અને ત્યારે એવું કહેશે કે આ બધા રિપોર્ટો છે એ અમે ચકાસ્યા છે અને હજુ પણ થોડા અભિપ્રાયો લઈ રહીએ છીએ. એટલે બે હજાર છવ્વીસ પછી પાછી યુનિફોર્મ સિવિલ કોડની મિટિંગ અને પ્રેસ કોન્ફરન્સ મુખ્યમંત્રીની થશે ઓક્ટોબર કે નવેમ્બર બે હજાર સત્યાવીસ. આ લખી લેજો. આ એમનો ધંધો છે. એમણે મોંઘવારીથી કોઈ લેવા દેવા નથી, એમને બેરોજગારીથી કોઈ લેવા દેવા નથી, એમને સરકારી ભરતીઓ નથી કરવી, એમને ખેડૂતોને ભાવ નથી આપવા, એમણે ગરીબો, વંચિતો, શોષિતોને ન્યાય નથી આપવો, એમણે સરઘસો કાઢવા છે. એમણે તમે જુઓ કે વાવાઝોડું આવે કે પાણીની પૂર આવે તો આખા આવા નગરો તરતા હોય, એની કોઈ પડી નથી. ભાજપના એક પણ નેતા મંત્રીમાં તાકાત નથી, આવડત નથી કે ગુજરાત ચલાવી શકે. એટલે આવા ગતકડા કરતા રહીએ એટલે એની ગાડી ચાલે. મારે ગુજરાતની જનતાને વિનંતી છે કે કોઈ ભ્રમિતમાં પડતા નહીં. યુનિફોર્મ સિવિલ કોડ છે એ દરેક આપણા જે જે સમાજો છે, પ્રજાપતિ સમાજો છે તો એમના માટે પણ અલગ વ્યવસ્થાઓ આપણે આપણે ભારતીય સંસ્કૃતિમાં છે. નાની નાની જ્ઞાતિઓ છે તો એને પણ નડવાની છે. એટલે આ યુનિફોર્મ સિવિલ કોડનો અમે અભ્યાસ કરી અને આનો મજબૂતાઈથી અમે વિરોધ કરવાના છીએ, જો આદિવાસી સમાજ સહિત અમારા સમાજોને નડતું હશે તો.